લીલન સિલ્ક ઉપર છે આખું. આવી રીતે આખું થ્રેડ વર્ક કરેલું છે સાડીમાં, આખી સાડીમાં થ્રેડ વર્ક કરેલી છે. આમાં બધા પેસ્ટલ કલર આવશે, ઇંગ્લિશ કલર આવશે. આવી રીતે આખી સાડી છે. લગડી પટ્ટાનો પાલવ આવશે અને આખી સાડીમાં આવી રીતે રેશમનું વર્ક કરેલું આવશે અને આવી રીતે જરીની બોર્ડર આવશે. આમાં બીજા ત્રણ કલર છે. એક આ લાઇટ પિંક કલર છે, એક આ ગ્રે કલર છે, સ્ટીલ ગ્રે કલર છે અને એક આ બદામી કલર છે. ચાર કલરની રેન્જ. આ લીલનની સાડી છે. આ આની કિંમત.
ટોટલી મેરેજને લગતું વળગતું હોલસેલ પ્રાઇસથી આપવામાં આવે છે. જેવી કે આ બાંધણી છે, હેન્ડવર્ક, મિરર વર્ક.
સો રૂપિયાના ચાર આવે અને પ્યોર કોટનના આવે અને સારામાં સારી વસ્તુ આવે, જેથી બની ગ્રાહક પહેરે ત્યાં સુધી યાદ કરે.
નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે આવી પહોંચ્યા હતા અમદાવાદમાં આવેલા રતનપોળ માર્કેટમાં, જ્યાંથી તમે લગ્ન પ્રસંગ માટેની સાડીઓ, ચણિયાચોળી, પેન્ટ શર્ટના કાપડ, ડ્રેસ મટીરિયલ્સ, આ બધી વસ્તુઓ તમે અહીંયાથી ખૂબ જ સસ્તા ભાવે ખરીદી કરી શકો છો. તો આજના વિડીયોમાં આપણે એક્સપ્લોર કરીશું આ માર્કેટને, કઈ કઈ પ્રકારની સાડીઓ મળી રહી છે, ચણિયાચોળી મળી રહી છે, શું ભાવમાં મળી રહી છે, તમામ અપડેટ હું તમને આ વિડીયોમાં આપીશ. તો વિડીયોમાં એન્ડ લગી બન્યા રહેજો. શરૂઆતમાં જેવા આપણે રિલીફ રોડ ઉપરથી રતનપોળમાં એન્ટર થશું એટલે આપણને આવી રીતની લારીઓ જોવા મળી જશે, જ્યાંથી તમે રૂમાલ, પગના મોજા, હાથના મોજા, લેડીઝના રૂમાલની ખરીદી કરી શકો છો.
સો રૂપિયાના ચાર આવે અને પ્યોર કોટનના આવે અને સારામાં સારી વસ્તુ આવે, જેથી બની ગ્રાહક પહેરે ત્યાં સુધી યાદ કરે. આ જેન્ટ્સ છે, આ પણ સો રૂપિયાના ચાર આવે અને બી સ્ટાન્ડર્ડ વસ્તુ આવે. આ સ્પોર્ટ મોજા કહેવાય, આ આવે સો રૂપિયાના ત્રણ આવે, એ બી સારા આવે. આ લેડીઝ, આ બેબી સોક્સ આવે લોફર, એ સો રૂપિયાના ત્રણ આવે અને સુંદરમાં સુંદર ક્વોલિટી આવે, સારામાં સારી. આ જેન્ટ્સ રૂમાલ આવે સો ત્રણસો રૂપિયા ડઝનથી ચાલુ થાય, એક હજાર રૂપિયા સુધીની રેન્જમાં મળે તમને, પ્યોર કોટન આવે. લેડીઝ રૂમાલ સો રૂપિયાથી સ્ટાર્ટ થાય.
એડ્રેસ કહી દો.
આ રતનપોળ નાકા રિલીફ રોડ ઉપરથી બોલું છું. એક જ ભાવથી ધંધો કરીએ છીએ, કોઈ પણ ગ્રાહકને છેતરપિંડી કરવાનો ધંધા છે નહીં.
હેલો ફ્રેન્ડ્સ, મારી શોપનું નામ છે ભૂપેન્દ્ર સ્ટોર. રતનપોળમાં મરચીપોળની સામે મારી દુકાન આવેલી છે, ભૂપેન્દ્ર સ્ટોર છે. મારા ત્યાં સાડી અને ચણિયાચોળીનું યુનિક નવું કલેક્શન મળશે. સાડીઓ વિવિધ પ્રકારની મળશે, ડિઝાઇનર સાડી મળશે, સિલ્ક સાડી મળશે, પટોળા સાડી મળશે, લીલનની સાડી, કોટનની સાડી, બધી સાડીઓ મળશે. એક આ પટોળા પેટર્નમાં આવશે, હેન્ડલૂમ સિલ્કના પટોળું આવશે.
આ હેન્ડલૂમ સિલ્કનું પટોળું છે, લગડી પટ્ટાની બોર્ડર આવશે અને આ પાલવ આવશે અને મોર પોપટની ડિઝાઇનના પટોળા આવશે. આની કિંમત છે એકત્રીસો રૂપિયા અને આમાં ત્રણ કલર આવશે. એક આ ફિરોઝી કલર આવશે, એક આ મોરપીચ ટર્કોઇઝ બ્લુ મોરપીચ કલર આવશે. આવી રીતે ત્રણ કલર આવશે પટોળામાં. પછી એક આ ટિશ્યુની સાડી આવશે, સિલ્કમાં ટિશ્યુની સાડી આવશે. ડિઝાઇનર સાડી છે, ટિશ્યુમાં આખું લેરિયા સ્ટાઇલની ડિઝાઇન બનાવેલી છે. આખી આખી સાડી આવી રીતે છે, લેરિયાની પેટર્ન આવશે. આ એનો પાલવ આવશે આવી રીતે. આ એનો બ્લાઉઝ છે. આમાં ચાર કલર પેસ્ટલ કલરની રેન્જ આવશે બધી.
શું ભાવ
એક આ એમાં પિસ્તા કલર આવશે, એક આ પીચ કલર આવશે અને એક આ પિંક કલર આવશે. ચાર કલર આવશે આમાં.
શું ભાવ છે એનો?
ટિશ્યુ સિલ્કની સાડી છે. આ છે ખાલી કિંમત પાંત્રીસો રૂપિયાની સાડી છે. એક આ લીલનની સાડી છે, લીલન સિલ્ક ઉપર છે આખું. આવી રીતે આખું થ્રેડ વર્ક કરેલું છે સાડીમાં, આખી સાડીમાં થ્રેડ વર્ક કરેલી છે. આમાં બધા પેસ્ટલ કલર આવશે, ઇંગ્લિશ કલર આવશે. આવી રીતે આખી સાડી છે, લગડી પટ્ટાનો પાલવ આવશે અને આખી સાડીમાં આવી રીતે રેશમનું વર્ક કરેલું આવશે અને આવી રીતે જરીની બોર્ડર આવશે. આમાં બીજા ત્રણ કલર છે. એક આ લાઇટ પિંક કલર છે, એક આ ગ્રે કલર છે, સ્ટીલ ગ્રે કલર છે અને એક આ બદામી કલર છે. ચાર કલરની રેન્જ. આ લીલનની સાડી છે. આ આની કિંમત છે બત્રીસો પચાસ રૂપિયા સાડીની કિંમત છે. એક આ ક્રેપ સિલ્ક ઉપર આવશે, એક આ ક્રેપ સિલ્ક ઉપર આવશે. આની કિંમત છે ખાલી પાંત્રીસો રૂપિયાની સાડી છે. આ ડિઝાઇનર સાડી છે, વન પીસ આવે. આવી રીતે જરીનો પાલવ આવશે અને આખી સાડી આવી રીતે આવશે. પછી એક આ પેઠણી સિલ્ક આવશે, આ પેઠણી સિલ્ક આવશે, પેઠણી સિલ્ક છે. પાલવ આવશે, આ જરીનો આવી રીતે પાલવ આવશે. આખી સાડીમાં પેઠણીની ડિઝાઇન આવશે અને આ પેઠણીની બોર્ડર છે. આ સાડીની કિંમત છે પિસ્તાલીસો રૂપિયા છે. એમાં ચાર કલર આવશે બીજા. એક આ ગોલ્ડન કલર આવશે, એક આ રોયલ બ્લુ કલર આવશે અને આ પર્પલ કલર આવશે. આમાં ચાર કલર છે. પેઠણીની સાડીની કિંમત છે પિસ્તાલીસો રૂપિયા છે. સાડીની કિંમત છે પિસ્તાલીસો રૂપિયા. પછી એક આ ફ્લોરલ પ્રિન્ટ આવની સાડી આવશે. આ પોચમપલ્લી સિલ્ક ઉપર છે આખી. આ પોચમપલ્લી સિલ્ક ઉપર છે આખી.
આની કિંમત છે સાડીની કિંમત છે પિસ્તાલીસો રૂપિયા. પોચમપલ્લી સિલ્ક ઉપર આવશે આખી આખી આ જરીનો પાલવ આવશે. આખી સાડી આવી રીતે આવશે. આ જરીનો પાલવ છે આખો. આ સાડીની આખી બોડી ફ્લોરલ પ્રિન્ટ ઉપર આવશે. આખી વણાટની સાડી, આ જરીના અંદર બુટ્ટા આવશે. આમાં પેસ્ટલ ચાર કલર આવશે. એક આ ગ્રે કલર આવશે આમાં, એક આ પિસ્તા કલર આવશે, એક આ પિસ્તા કલર આવશે અને એક આ આકાશી કલર આવશે. આમાં ચાર પેસ્ટલ કલર આવશે. આ પોચમપલ્લી સિલ્કની સાડી છે અને કિંમત છે સાડીની પિસ્તાલીસો રૂપિયા સાડીની કિંમત છે. એક આ તંછોઈ સિલ્ક ઉપર આવશે. આ તંછોઈ સિલ્ક ઉપર છે આખી સાડી. આવી રીતે પાલવ આવશે સાડીનો. આ પાલવ આવશે. આખી સાડી આવી રીતે તંછોઈની ડિઝાઇન આવશે. પૂરો ઓલ ઓવર જાલ આવશે. તંછોઈ સિલ્કની સાડી છે, એના કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ આવશે આવી રીતે. જામાવરમનો બ્લાઉઝ આવશે, અંદર ડિઝાઇન વાળો બ્લાઉઝ આવશે.
શું ભાવ છે આનો?
તંછોઈ સિલ્કની સાડીની કિંમત છે બત્રીસો ને પચાસ રૂપિયા સાડીની કિંમત છે. આખી આવી રીતે જરીની મોટી બોર્ડર આવશે આખી. આ કેટલોગ પીસ છે. એક આ હેન્ડલૂમ સિલ્કની સાડી છે. આ હેન્ડલૂમ સિલ્કની સાડી છે. આ કેટલોગ પીસ છે. આ સાડીની કિંમત પાંત્રીસો રૂપિયા છે. આખી વણાટવાળી હેન્ડલૂમ સિલ્કની સાડી છે. આખી આખી સાડી વણાટવાળી છે અને કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ આવશે. આવી રીતે ગોલ્ડન કલરનો બ્લાઉઝ આવશે. આ કેટલોગ પીસ આવશે આમાં. એક આ ડિઝાઇનર સાડી છે. આ ડિઝાઇનર સાડી છે આખી. ગોલ્ડન કલરનો આખલું નેકલેસ વર્ક આવશે. ગોલ્ડન કલરનો પાલવ આવશે. નીચે અંદર સાડીમાં ડિઝાઇનમાં ડાયમંડ લગાવેલા આવશે. આ સાડીની કિંમત છે છ હજાર પાંચસો રૂપિયાની ડિઝાઇનર સાડી છે આખી. મારી દુકાનનું નામ છે ભૂપેન્દ્ર સ્ટોર છે. મરચીપોળની સામે આવેલી દુકાન છે, રતનપોળમાં છે. ધન્યવાદ.
મિત્રો, તમે જોઈ શકો છો, જેવા તમે સામેથી આવશો ને એટલે તમને આવી રીતનું કંઈક બોર્ડ જોવા મળી જશે, અગ્રવાલની ખડકી. એક્ઝેક્ટ તમને આવું બોર્ડ જોવા મળી જશે, અગ્રવાલની ખડકી. એના અંદર તમને તમે અહીંથી જ કલેક્શન જોઈ શકો છો. આવી રીતે સરસ મજાની તમને અલગ અલગ સાડીઓ જોવા મળી જશે, ચણિયાચોળી જોવા મળી જશે, બાંધણીવાળી સાડીઓ જોવા મળી જશે. તો સીધે સીધા જઈશું અંદરની તરફ, તમને અહીં આવી રીતની શોપ જોવા મળી જશે. હવે જઈએ ઉપરની તરફ, અલગ અલગ કલેક્શન જોઈએ સાડી અને ચણિયાચોળીનું.
નમસ્કાર દર્શક મિત્રો, અમારી પનઘટ સાડી નામની દુકાન રત- અમદાવાદ રતનપોળ અગ્રવાલની ખડકીમાં આવેલ છે.
કિંમત
ત્યાં અમારી સાડીઓનું જે કલેક્શન છે, ટોટલી મેરેજને લગતું વળગતું હોલસેલ પ્રાઇસથી આપવામાં આવે છે. જેવી કે આ બાંધણી છે, હેન્ડવર્ક, મિરર વર્ક, પ્યોર સિલ્કમાં જે સાડી આવે છે, રિયલ જરી ઉપર આખું વર્ક આવશે.
તેમજ fancy designer partywear collection બી જોવા મળશે. ટ્રેડિશનલ ટાઈપનું બી અલગ અલગ ડિઝાઇનોમાં જોવા મળશે. પ્રાઇસ બી બધી જે મેરેજની કહેવાય, વન થાઉઝન્ડથી લઈને સિક્સ થાઉઝન્ડ સુધી તમને વેરાયટીઝમાં બધી અલગ અલગ જોવા મળી જશે. તદુપરાંત અમે ચણિયાચોલીઓનું બી કલેક્શન લઈને આવ્યા છે. ચણિયાચોલીમાં બી જેમ કે ટુ થાઉઝન્ડથી ચાલુ કરીને ટેન થાઉઝન્ડ સુધીની રેન્જો જોવા મળી જશે. જેવું કે સ્લાઇડર કલેક્શનમાં અલગ અલગ બધી ડિઝાઇનો, વેરાયટીઝો બધી અલગ અલગ જોવા મળશે. બાંધણી દુપટ્ટા સાથે નવા ફેબ્રિકમાં જે નવી વસ્તુ, હોટકેક ચાલતી આઈટમ અમારી. આ પ્રકારનું બધું કલેક્શન તમને વિડીયોમાં તો બધું નહીં બતાવી શકું, પણ વિડીયો અચૂક જોજો અને એકવાર મુલાકાત કરી લેજો. તદુપરાંત આ આ સિવાયની આઈટમો જેમ કે બીજી બધી ચણિયાચોલીઓ છે, સાડીઓ છે, બધી જાતનું કલેક્શન મારે ત્યાં એ ટુ ઝેડ હોલસેલ પ્રાઇસથી જોવા મળી જશે. તો મુલાકાત અવશ્ય લેજો.
એડ્રેસ કહી દો આપણું એક વખત.
એડ્રેસ આપણું પનઘટ સાડી શોરૂમ, અગરવાલની ખડકી, રતનપોલ રિલીફ રોડ, અમદાવાદ.